શ્રીગુરુલીલામૃત અધ્યાય પાંચ. ત્યાં આગળ એ દંપતી વસે ધન્ય પવિત્ર, અદ્વૈતોપાસન કરે હંસોપાસન ચિત્ર. બ્રહ્મા હરિહર દેવને માની એક સ્વરૂપ, આરાધન પ્રીતે કરે ચિત્ત શ્વાસ અનુપ. સાધ્વી સેવા રત સદા માની પતિને દેવ, ઈચ્છા સમ વર્તે સતી કરે નિરંતર સેવ. સ્નાન દાન પૂજન સદા નિત્ય ભજન વિવેક, અતિથિ સેવા સર્વદા કરે રાખી વ્રત ટેક. દુશ્ચર તપ એમનું દેખી દેવ ભયભીત, વર્તે ઈચ્છા સમ સદા રખે થાય કુપિત. ઉગ્ર રશ્મિ રવિ નિત્યજી તપે મંદ કિરણ, રખે તાપ લાગે કહી રાખે દંપતી મન. મંદ અનિલ વહે સદા વર્તે ઋતુ અનુકૂળ, આપે ઈચ્છા સમ તિહાં રમ્ય શાક ફળ ફૂલ. આજ્ઞાધારક ઇન્દ્ર એ વર્ષે મિત પર્જન્ય, આપે અમૃત ચંદ્રમા કુબેર વિત્ત સુધન્ય. રખે કાંકરા ચરણમાં ખૂંચે જાણી એમ, પૃથ્વી મૃદુ થઈ પોતે થઈ ડરે કાળ પણ તેમ. આજ્ઞા વિણ સતીની કદી જતા ન આશ્રમમાંય, આજ્ઞા એવી યમ કરે રોગ મૃત્યુને ત્યાંય. વ્યાઘ્ર અજા સાથે રમે મૂસક અહિ સંગાત, બક રમાડે મત્સ્યને ભૂલી વેર સાક્ષાત. એવો નિત્ય જ્યાં તિહાં વસે આનંદોત્સવ જાણ, દેખી દેવો સહુ કરે ઈર્ષ્યા અબુધ અજાણ. ડોલી ઉઠ્યા સુર સહુ થયો શોર મહાન, કરી ઇન્દ્ર આગળ બધા આવ્યા વૈકુંઠ જાણ. કરજોડી પ્રાર્થી કહે સકળ વૃત એ ત્યાંય, કહે દોડ શ્રી હરિ હવે સ્વર્ગે રહ્યું ન જાય. ધન્ય અનસૂયા સતી ધન્ય અત્રિ ઋષિએ, ધન્ય તપસ્યા એમની ધન્ય એમના દેહ. ડરીએ નિસ્દિન માન વિશે કરીએ ધાકે સેવ, ભક્ત વત્સલા એક છે ઓથતા હરિદેવ. કો જાણે કોને કદા વધશે શાપ વચન, હરશે પદ કો દેવનું કર ઘોર સંરક્ષણ. સુણી પ્રાર્થના શ્રી હરિ કરે સ્વગત વિચાર, અત્રિ અનસૂયા મન વિશે વસે ન સ્વર્ગ લગાર. દેવપદ પ્રાપ્તિ તણી કદી સ્વપ્નમાં એમ, ઈચ્છા નવ તો એ ડરે દેવ વ્યર્થ આ કેમ. કરું ઉપાય હવે કંઈ કરવા સુરભય દૂર, એમ વિચારી પ્રગટે કહે દેવ હે સુર.
જાઓ સ્વસ્થાને સહુ નિર્ભય નિસંદેહ, ભીતિ દૂર કરી સહુ હરી વિઘ્ન જે તે. અત્રિ અનસૂયા કોણે જોઉં તપ સામર્થ્ય, કેવી નિષ્ઠા ઉર્વિશે કેવી ટેકી મર્થ્ય. એમ કહી સહુ દેવને આપી વિદાય એ, કરે યોજના મન વિશે ભક્ત વરપ્રદ જે. ભક્ત અનન્ય મારો અત્રિ એહ સુજાણ, અનસૂયા સાધ્વી સતી કોઈ ન તત્સમાન. આપું દર્શન એમને કરું કાંઈ ઈચ્છિત, એમ વિચારે ત્યાં થયું સ્મરણ એક ઉચિત. લક્ષ્મી સાવિત્રી ઉમા વહે વ્યર્થ અભિમાન, નિજ સમ ત્રિભુવનમાં નહીં પતિવ્રતા કો આન. ગર્વ ઉતારું એમનો થતાં એમ સંકલ્પ, આવ્યા નારદ વેગથી બ્રહ્મલોકમાં સ્વલ્પ. ખાંધે વીણા હાથમાં મંજુલ લઘુ કરતાલ, ગાતા હરિગુણ મુખ થકી શોભે પુંડ્ર વિશાળ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.